સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી અલંકાર પરિચય. હવે જોઈએ આપણે શબ્દાલંકાર. શબ્દાલંકાર આપણે જોઈએ કે એની પ્રાથમિક સમજ પ્રાપ્ત કરેલી. શબ્દોથી થતા અલંકારને શબ્દાલંકાર કહેવામાં આવે છે. શબ્દોનો ચમત્કૃતિપૂર્ણ ઉપયોગ કરીને ગદ્ય કે પદ્યને આકર્ષક બનાવવામાં આવે ત્યારે શબ્દાલંકાર બને છે. એક ઉદાહરણ જોઈએ, જેમ કે કાકાએ કાચના કબાટમાંથી કાચી કેરીનું કચુંબર કાઢ્યું. અહીં વારંવાર ક વર્ણનો પ્રયોગ કરવાથી વાક્યની શોભામાં વધારો થયો છે, તેથી અહીં સુંદર વર્ણાનુપ્રાસ અલંકાર થયેલો છે. શબ્દાલંકારમાં જે તે શબ્દના સ્થાને તેનો સમાનાર્થી શબ્દ મૂકવામાં આવે તો અલંકાર રહેતો નથી. આ ઉપયુક્ત જે છે આ જે વાક્ય, એમાં કચુંબરના સ્થાને અથાણું શબ્દ મૂકી દેવામાં આવે તો પહેલાં જેવી ચમત્કૃતિ રહેતી નથી. જોકે ક ક એટલે કાકાએ કાચ, કબાટ, કેરી, એ ક તો વારંવાર અનુપ્રાસ થાય જ છે, એટલે જેથી કરીને વર્ણાનુપ્રાસ અલંકાર રહે છે, પણ ચમત્કૃતિ કોઈ શબ્દને તમે બદલી નાખો તો એની થોડી ઘટી જાય છે. આમ શબ્દનો મૂળભૂત ઘટક ધ્વનિ છે, તેથી ધ્વનિ અથવા શબ્દના વિશિષ્ટ સંયોજનના કારણે કાવ્યમાં ચમત્કૃતિ સધાય અને આ બધાને કારણે કાવ્યમાં નાદ સૌંદર્ય નીપજે ત્યારે જ તેને શબ્દાલંકાર કહેવામાં આવે છે. સંસ્કૃતના કેટલાક જે સ્તોત્રો છે એ આપણે ગાઈએ છીએ ત્યારે એમાં આનંદ આવવાનું એક કારણ આ પણ છે કે એમાં જે તે શબ્દો કે વર્ણોનો અનુપ્રાસ થયેલો હોય છે. ખાસ કરીને શિવ તાંડવ આપણે જ્યારે સાંભળીએ, ત્યારે એમાં પણ એવું જ છે કે શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે, લોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદુર ગુલાલ ભ્રકુટી વર છાજે, હા, જંજગ જંજગ જજાજ કિન કિન મંજરી ઉપાજ કીટ દિન કીટ દિન નગાર ધમક ધમ ધમાકે. તો અહીંયા એ મૂળ તો એ શબ્દો જે છે એની જ મારામારી છે, એની જ ચમત્કૃતિ છે, જેના કારણે આપણને સાંભળવાની મજા આવે છે. એટલે એને જ કહેવાય નાદ સૌંદર્ય. નાદ સૌંદર્ય એમાં મજા આવે છે અને એના કારણે શબ્દાલંકારો બને છે. આપણા અભ્યાસક્રમમાં વર્ણાનુપ્રાસ, શબ્દાનુપ્રાસ, આંતરપ્રાસ અને અંત્યાનુપ્રાસ એવા ચાર શબ્દાલંકારોનો અભ્યાસ કરવાનો છે, જેને આપણે વિગતવાર જોઈએ છીએ. સૌથી પહેલો અલંકાર છે વર્ણાનુપ્રાસ. એનું બીજું નામ વર્ણસગાઈ પણ કહેવામાં આવે છે. એની વ્યાખ્યા જોઈ લઈએ કે જ્યારે કોઈ એક વર્ણના પુનરાવર્તનથી કાવ્ય પદાવલીમાં સૌંદર્યનો વધારો કરે અને કાવ્યમાં ધ્વનિ સૌંદર્ય કે કર્ણ માધુર્ય અનુભવાય ત્યારે તે અલંકારને વર્ણાનુપ્રાસ અલંકાર કહે છે. આ અલંકારને વર્ણ સગાઈ એ પણ કહેવામાં આવે છે.
નમૂનારૂપ ઉદાહરણ જોઈએ કે કાળા કરમનો કાળો મોહન કાળું એનું કામ. તો અહીંયા વળી વળી જો ક ક ક, બરાબર, ક અને ક બે કે તેથી વધારે વાર કોઈ પણ વર્ણ આવે તો એ વર્ણાનુપ્રાસ જ કહેવાય. અહીંયા મુખ મરકાવે માવલડી, મધવાદિક પણ મોતે મરે કોણ માત્રમાં માનવી. અહીંયા મનો અનુપ્રાસ થયો છે. કૃતવર્માએ કવચ કાપ્યું, માળી મીઠી સ્મિત મધુરને ભવ્ય મૂર્તિ પિતાજી. તો માળી મીઠી સ્મિત મધુર, હા, પીગળે પીગળે પડછાયાના પહાડ અને કાશીમાએ કામ કાઢ્યું. આવા પણ ઉદાહરણો તમે અભ્યાસક્રમમાંથી કે બીજી જગ્યાએથી તમે શોધી શકો છો. તો વર્ણાનુપ્રાસ અલંકાર છે. શબ્દાનુપ્રાસ કે યમક અલંકાર, અહીંયા બે પ્રકાર જોવા મળે છે કે જ્યારે કોઈ શબ્દ કે શબ્દખંડ પંક્તિમાં પુનરાવર્તન પામે અને તેને કારણે પંક્તિમાં કે કાવ્યમાં ચમત્કૃતિ કે નાદ સૌંદર્ય નીપજે ત્યારે એ અલંકારને શબ્દાનુપ્રાસ કે યમક અલંકાર કહેવામાં આવે છે. સરળ ભાષામાં સમજીએ તો એકનો એક શબ્દ વાક્યમાં બીજી વાર પણ આવે અને બંને વખત એનો અર્થ જુદો થાય ત્યારે શબ્દાલંકાર થાય. આ શબ્દને યમક અલંકાર પણ કહેવામાં આવે છે. એક સ્પષ્ટતા થોડી કરી લઈએ, એ થોડી વાર પછી કરીએ. ચલો, કે હળવે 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 હરજી મારે મંદિર આવ્યા રે. અહીંયા હળવે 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 એકનો એક શબ્દ ત્રણ વાર આવ્યો, એટલે કે બે કે તેથી વધારે વાર, અને બધી વાર એનો અર્થ જે છે એનો એ જ છે. તો આ પણ શબ્દાનુપ્રાસ અલંકાર છે જ. પણ એકનો એક શબ્દ બે કે તેથી વધારે વાર આવે અને દરેક વખતે તેનો અર્થ જુદો થતો હોય ત્યારે પણ શબ્દાનુપ્રાસ અલંકાર થાય. એને વિશેષ રૂપે યમક અલંકાર કહેવામાં આવે છે. અહીંયા બીજું એક ઉદાહરણ જોઈએ કે આ તપેલી તપેલી છે ત્યાં તું તપેલી ક્યાં આવી? જો અહીંયા તપેલી એટલે વાસણ, પહેલી વાર આ તપેલી એટલે આ વાસણ એ કેવું છે? તપેલી એટલે કે ગરમ છે. તો તું તપેલી ક્યાં આવી? તો એની પત્નીને કહે છે કે તું ત્યાં અહીંયા ગુસ્સો કરતી કરતી ક્યાં આવી એમ કહે છે. બીજું જુઓ કે માયાની છાયામાંથી કાયાને મુક્ત કરવા ગોવિંદરાયાની માયા કર. તો માયા એટલે મોહ માયા, મોહ માયાની છાયામાંથી કાયા એટલે શરીરને જો મુક્ત કરવું હોય તો ગોવિંદરાય એટલે ભગવાન કૃષ્ણની માયા એટલે ભક્તિ કરવું. દીવા નથી દરબારમાં દીવા નથી છે અંધારું ઘોર. અહીંયા દીવા નથી, દીવા એટલે વિદ્વાનો. પહેલો અર્થ જે છે દીવા એટલે દીવો, જેનાથી પ્રકાશ થાય એ નથી, એના કારણે દરબારમાં અંધારું ઘોર છે. પણ બીજો અર્થ દરબારમાં દીવા એટલે વિદ્વાનો નથી, એના કારણે જ્ઞાનનો પ્રકાશ એ દરબારમાં જોવા મળતો નથી, એટલે અંધારું છે, એમ જ્ઞાનનું અંધારું છે. હા, જો જોતા વેત જ હૈયું વિષમસર વિંધી લીધ વિષમસરે. વિષમસર એટલે કામદેવ અને વિષમસર એટલે બાણ. તો આવી રીતે વિષમસર વિંધી લીધું વિષમસરે, વિષમસર એટલે કામદેવે એ વિષમ બાણોથી હૈયાને વીંધી લીધું. તો આ શબ્દાનુપ્રાસ અલંકાર છે.
તો અહીં બે બાબત ધ્યાનમાં રાખી લઈએ ફરી એકવાર, કે જ્યારે એકનો એક શબ્દ બે કે તેથી વધારે વાર આવે અને તેનો અર્થ જુદો જુદો થતો હોય ત્યારે એ યમક કે શબ્દાનુપ્રાસ અલંકાર કહેવાય. એ જ રીતે એકનો એક શબ્દ વળી વળીને આવે અને દરેક વખતે તેનો અર્થ એક જ થતો હોય તો પણ એ શબ્દાનુપ્રાસ અલંકાર જ ગણાશે. ત્રીજો અલંકાર છે પ્રાસ સાંકળી, પ્રાસાનુપ્રાસ કે આંતરપ્રાસ અલંકાર. પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ અને બીજી પંક્તિના પહેલા શબ્દ વચ્ચે જ્યારે પ્રાસ રચાય ત્યારે આંતરપ્રાસ અલંકાર કહેવાય છે. આ અલંકારને પ્રાસ સાંકળી પણ કહેવામાં આવે છે. જેમ કે ઉદાહરણો જોઈએ આપણે. વિદ્યા ભણ્યો જેહ તેહ ઘેર વૈભવ રૂડો. તો જેહ અને તેહ પહેલી પંક્તિ પૂરી થઈ ત્યાં અને બીજી પંક્તિ શરૂ થઈ ત્યાં સાંકળની જેમ જે રચાય, સાંકળની જેમ જે એકબીજા સાથે જોડાય એટલે જ એનું નામ પ્રાસ સાંકળી છે. પ્રેમ પદાર્થ અમો પામીએ વામીએ જન્મ મરણ જંજાળ, વાપરીએ વિચારીને વાણી પાણી પણ એમ જ વેતે વેતે. તો જો પાણી, વાણી અને પાણી, પામીએ અને વામીએ. વર્ણ સહુથી રંક અંક રાજાથી જાજો. તો રંક અને અંક. કામિનીને મન નેહે દેહે શોભા જે નારી. તો નેહે અને દેહે. જાણી લે જગદીશ શીશ સદગુરુને નામી. તો દીશ અને શીશ. મહેતાજી નિશાળે આવ્યા લાવ્યા પ્રસાદને કર્યો ઉત્સવ. તો આવ્યા અને લાવ્યા. ઘેર પધાર્યા હરિગુણ ગાતા વાતા તાલ અને શંખ મૃદંગ. તો ગાતા અને વાતા. ભયની કાયાને પૂજા નથી નથી વળી સંશયને પાંખ. તો અહીંયા નથી નથી શબ્દ પણ પ્રાસ રૂપે રચાયો છે એટલે એ છે. છેલ્લો જે છે એ અંત્યાનુપ્રાસ. પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ અને બીજી પંક્તિના છેલ્લા શબ્દ વચ્ચે જ્યારે પ્રાસ રચાય, એટલે કે એક સમાન ઉચ્ચારવાળા શબ્દો આવ્યા હોય ત્યારે અંત્યાનુપ્રાસ અલંકાર થાય. સૌથી કાવ્યોની અંદર કે છંદસ રચનાઓમાં સૌથી વધુમાં વધુ જો કોઈ અલંકારનો ઉપયોગ થતો હોય તો એ અંત્યાનુપ્રાસ છે. જૂના કાળના જેટલા પણ પદો કે જે પણ છે, ભજનો, કાવ્યો, ગઝલો, હાલના સમયમાં સોનેટ, જે કંઈ પણ રચાય છે મોટા ભાગનું અંત્યાનુપ્રાસ અલંકારમાં જ લગભગ રચાતું હોય છે. જોઈએ આપણે. જોજો રે મોટાના બોલ ઉજ્જડ ખેડે બાજુ ઢોલ. તો બોલ અને ઢોલ, આખી અખાના જે છપ્પા છે બધા અંતાનુપ્રાસના જ છે. જોજો રે મોટાના બોલ ઉજ્જડ ખેડે બાજુ ઢોલ, અંધ અંધ અંધારે મળ્યા જેમ તલમાં કોદરા ભળ્યા, ન થાય ઘેંસ કે ન થાય ઘાણી, અખો કહે અમે વાત જાણી. હા, જ્યાં જુઓ ત્યાં કૂડે કૂડ, સામ સામે બેઠા બે કૂડ, એક આવી વાત સૂરજની કરે, બીજું મુખમાં ચાંચ જ ધરે, અમારા સો અંધારે ગયા, તમે આવા ડાયા ક્યારના થયા? તો બધામાં અંત્યાનુપ્રાસ અલંકાર છે. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. તો જાણે રે. અને પર દુઃખે ઉપકાર કરે તો એ મન અભિમાન ન આણે રે. તો જાણે રે આણે રે. અંગે અંગે વહે નર્મદા શ્વાસોમાં મહીસાગર, અરવલ્લીનો પિંડ પ્રાણમાં ધબકે છે રત્નાકર. તો મહીસાગર અને રત્નાકર. જામી ગઈ તરત ઘોર કરાલ રાત, લાગી બધે પ્રસરવા પૂર માહી વાત.
અતિ ભલો નહીં બોલવું, અતિ ભલી નહીં ચૂપ, અતિ ભલો નહીં વરસવું, અતિ ભલી નહીં ધૂપ. અહીંયા બબે બબે પંક્તિઓ ભેગી લેવાની છે. તો એ ધ્યાનમાં મહીસાગર, રત્નાકર, રાત, વાત, ચૂપ, ધૂપ, જાણે રે, આણે રે, બોલ અને ઢોલ. તો આવી રીતે આ શબ્દાલંકારો છે. આ શબ્દાલંકારો ચાર જ છે. જેટલી પ્રેક્ટિસ કરશો, અભ્યાસ કરશો, જ્યાં જુઓ ત્યાંથી અલંકારોને સમજવા પ્રયત્ન કરશો, તો હું માનું છું શબ્દાલંકાર સમજવા કંઈ અઘરા નથી. હવે પછી આગળ એ આપણે અર્થાલંકારનો પછીથી અભ્યાસ કરીશું. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.